નમસ્કાર ગુજરાત khedut info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર ભર ઉનાળે કમોસમી વરસાદ, દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય, ખેડૂતોનો વીમો ખવાઈ ગયો, ખેડૂતોની આશા ઉપર પાણી ફરી ગયું, ખેડૂતોને મળશે આઠ હજારનો હપ્તો. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર khedut info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ભર ઉનાળે કમોસમી વરસાદ. મંગળવારે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવ્યો હતો. રાજકોટના વિછિયાના વિવિધ વિસ્તારમાં ભારે પવન અને કરા સાથેનો વરસાદ વરસ્યો હતો. વિછિયાના થોરિયાળા, પીપરડી, સનાળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ ત્રાટક્યો હતો. અમરેલીમાં ઢળતી સાંજે જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સાંજના સમયે અમરેલી શહેર સહિતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદના છાંટા પડ્યા હતા. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે રૂપિયા એક લાખ રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનો વીમો ખવાઈ ગયો. કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો હતો કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓએ ખેડૂતોના હકના પાંત્રીસથી ચાલીસ હજાર કરોડ રૂપિયા વીમા કંપનીએ ખાઈ ગઈ છે અને આજે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાન ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં છે.
અને કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી ત્રણ વર્ષથી આ યોજના બંધ છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું. ખેડૂતો માટે દેવા માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે.
મિત્રો, ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફી અંગે માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફીને લઈને કોઈ સારા સમાચાર મળી આવે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે આઠ હજારનો હપ્તો. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી શકે છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર રૂપિયા ભોગવશે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે કમેન્ટ કરીને મિત્રો જણાવી શકશો.